અયોધ્યામાં બનેલા નૂતન રામ મંદિર ખાતે સમગ્ર રાજ્યને દેશભરના લોકો પોતે પ્રથમ વખત દર્શન કરવાના ઉત્સાહને લઈને આનંદિત હોય છે, ત્યારે આજે પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ વેરાવળ લોકસભા સીટમાંથી આસ્થા ટ્રેન કે જે અયોધ્યા ભગવાન શ્રી રામના દર્શનને ભાવિકોને દર્શન કરાવશે, તેમાં આઠસોથી વધુ ભાવિકો વેરાવળથી જોડાયા હતા. જુનાગઢથી પાંચસો પાંત્રીસ મળી તેરસો પાંત્રીસથી વધુ યાત્રિકો જોડાયા છે. આજે વેરાવળ રેલવે સ્ટેશન ખાતેથી આસ્થા ટ્રેન ઉપડે તે પહેલા સમગ્ર રેલવે સ્ટેશન વિસ્તાર જય જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યું હતું. તો અનેક ભાવિકો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને શુભકામનાઓ પાઠવી રહ્યા હતા. તો કેટલાક ભાવિકો ભગવાન શ્રી રામને પ્રાર્થના કરવાના છે કે મોદી સરકાર આગામી લોકસભા ચૂંટણીમાં ચારસોથી વધુ લોકસભાની સીટો મેળવે એવી શ્રદ્ધાથી પ્રાર્થના અને દર્શન કરશે. અહેવાલ ભરતસિંહ જાદવ.
ઓકે.
હું નરસિંહભાઈ ગોવિંદભાઈ જાદવ, પૂર્વ સરપંચ પ્રાંસલી. અત્યારે અમે અયોધ્યા શ્રી ભગવાન શ્રી રામના દર્શન કરવા જે ટ્રેન જઈ રહી છે એમાં બધા અમે યાત્રિકો ખૂબ મોટી સંખ્યામાં અહીંથી અયોધ્યા જઈ રહ્યા છે. એટલે બધા યાત્રિકો એક સાથે ચૌદસો જણાની અહીંયા સોમનાથથી પણ છે અને જુનાગઢથી પણ છે. અત્યારે બે વાગે લીલી ઝંડી આપી રહ્યા છે.
આવી વિશેષ વ્યવસ્થા કરવા ઉપર રેલવે તંત્રનું શું કહેશો?
વ્યવસ્થા કરવા ઉપર રેલવે તંત્રનો પણ મોટો આભાર, પોલીસ સ્ટાફનો પણ મોટો આભાર, બધાનો ખૂબ સહકાર છે. બધાએ કાર્યકરોએ પણ બધા અહીંયા ખૂબ સહકાર આપે.
ત્યાં જઈને ભગવાનને શું પ્રાર્થના કરશો?
પોલીસ સ્ટાફ આજે શ્રી રામચંદ્ર ભગવાનને એટલી પ્રાર્થના કરીએ કે અમારો દેશ આગળ વધે અને આવા ને આવા સનાતન ધર્મના કામ થતા રહે એવા બધા અમે એ માટે દેશ માટે પ્રાર્થના કરવા અયોધ્યા જઈ રહ્યા છીએ.
આપણો પરિચય.
સુત્રાપાડા તાલુકા ભાજપ પ્રમુખ પ્રતાપસિંહ લાખાભાઈ બારડ. આજરોજ અયોધ્યા જવા માટે, દર્શન કરવા માટે શ્રી રામ ભગવાનના ગીર સોમનાથ જિલ્લાના આઠસો બાર અને જુનાગઢ જિલ્લાના પાંચસો અઠ્યાવીસ, ટોટલ તેરસો ને ચાલીસ જણા આજે વેરાવળથી બે વાગ્યે ટ્રેન રવાના કરી છે. એમાં અમારા સુત્રાપાડા તાલુકાના ગામ્યોના યાત્રિકો જે અયોધ્યા દર્શન કરવા જઈ રહ્યા છે તે છ્યાસી જણા દરેક ગામમાંથી લોકો સ્વયંભૂ જોડાણા છે. તેમને બધાને અમે આજે રેલવે સ્ટેશન વેરાવળે એને મૂકવા માટે આવેલા અને એને પ્રસ્થાન બે વાગે ટ્રેન કરશે.
પાંચસો વર્ષ પહેલાં ભગવાન શ્રી રામનો જે જન્મસ્થળ હતું ત્યાં ભવ્ય રામ મંદિર બનાવવાની વાતમાં છેલ્લા પાંચસો વર્ષથી સમગ્ર વિશ્વની હિન્દુ જ્ઞાતિ એક જ મગજમાં કલ્પના હતી કે ભવ્ય રામ મંદિર જ્યાં રામ ભગવાનનો જન્મ થયો છે ત્યાં બને. અને ભારતીય જનતા પાર્ટીએ પોતાના ફેસ્ટિવલમાં પણ જનસંઘની સ્થાપનાથી નક્કી કરેલું કે મંદિર વહીં બનાએંગે, પણ તારીખ નથી બતાવતા. પણ તારીખ પર જ્યારે બતાવવાનો વારો આવ્યો, આજે પાંચસો વર્ષ પછી અયોધ્યામાં જ્યાં ભગવાન રામનો જન્મ થયો ત્યાં એ સ્થળ ઉપર આખા વિશ્વમાં સૌથી મોટું મંદિર ભગવાન શ્રી રામનું બન્યું છે. અને આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જે ભારતીય જનતા પાર્ટીના જે જનસંઘથી માંડી આરએસએસ થી માંડીને આખું જીવન સમર્પિત કર્યું છે, આ દેશના પ્રધાનમંત્રીને નાતે તેમણે એ કલ્પના સાથે પોતાના ધ્યેય સાથે આગળ વધ્યા. અને આ જે કોર્ટ કેસ હતો એ કેસમાં પણ ઇમરજન્સી કાર્યવાહી થાય અને રજૂઆતો ધ્યાને લઈ અને આજે બાવીસમી જાન્યુઆરીએ ભગવાન રામનો જ્યાં જન્મ થયો ત્યાં એ સ્થળે ભવ્ય રામ મંદિરની ઉદ્ઘાટન અને લોકોને દર્શનાર્થે ખુલ્લું મૂકવાનો જે યશ મળ્યો છે એ એક અદ્ભુત છે. આ સોનેરી ઇતિહાસમાં આવતા ઇતિહાસ જે હશે એ ઇતિહાસમાં એક સોનેરી દિવસ તરીકે આજે રોજના પાંચ લાખ લોકો અયોધ્યા જાય છે અને સ્વયંભૂ જાય છે. આજે તમે કલ્પના